હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
ઉપરાષ્ટ્રપતિ પદની યોજાયેલી ચૂંટણીમાં શાસક મોરચો એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને અપેક્ષાકૃત આસાન વિજય મેળવી લીધો છે અને તેઓ ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ બની ગયા છે. રાધાકૃષ્ણનને 452 મત, જ્યારે વિરોધ પક્ષના ઉમેદવાર બી સુદર્શન રેડ્ડીને 300 મત મળ્યા હતા. એટલે કે એનડીએના ઉમેદવારને બે તૃતીયાંશ બહુમતી મળી છે. એનડીએ ઉમેદવાર રાધાકૃષ્ણને ભારતના ઉમેદવાર સુદર્શન રેડ્ડીને 152 મતોના માર્જિનથી હરાવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમને અભિનંદન આપ્યા હતા. મંગળવારે યોજાયેલી ચૂંટણીમાં કુલ 767 એટલે કે 98.2% સાંસદોએ મત આપ્યા હતા, જેમાંથી 15 મત અમાન્ય રહ્યા હતા. આ ચૂંટણીમાં કુલ 782 સાંસદોને મતદાનનો અધિકાર હતો. તેના મતદાનના આંકડા બહાર આવ્યા બાદ રોચક અને રસપ્રદ જાણકારી એ બહાર આવી છે કે 15 મત અમાન્ય થયા બાદ પણ એનડીએને વિપક્ષી દળોમાંથી 14 મત મેળવવામાં સફળતા મળી છે. એનડીએની કુલ સંખ્યા 427 મતની હતી અને તેમાં વાયએસઆર કોંગ્રેસના 11 સાંસદો સહિત તે 438 થયા હતા. ઉપરાંત તેને 14 વધારાના મત ક્રોસ વોટિંગથી પણ મળ્યા છે. બીજી તરફ સુદર્શન રેડ્ડીને 300 મત મળ્યા, જેમાં વિપક્ષની એકજૂટતા હોવા છતાં સંખ્યા ઓછી પડી હતી. રાજ્યસભાના મહાસચિવ અને ચૂંટણી અધિકારી પીસી મોદીએ પરિણામોની જાહેરાત કરી હતી. ચૂંટણી વિજય બાદ સુદર્શન રેડ્ડીએ કહ્યું હતું કે તેમણે સાંસદોને અંતરાત્મા પ્રમાણે મત આપવાની અપીલ કરી હતી, જેનાથી અમુક મત એનડીએ તરફ વળ્યા હોઈ શકે છે. હાર બાદ સુદર્શન રેડ્ડીએ કહ્યું કે ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણીમાં સાંસદોએ પોતાનો નિર્ણય આપી દીધો છે. હું લોકશાહી પ્રક્રિયાઓમાં અતૂટ વિશ્વાસ સાથે આ પરિણામને નમ્રતાપૂર્વક સ્વીકારું છું. નવા ચૂંટાયેલા ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણનને તેમના કાર્યકાળની શરૂઆત માટે શુભકામનાઓ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, રાધાકૃષ્ણનજીને 2025ની ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી જીતવા બદલ અભિનંદન. તેમનું જીવન હંમેશા સમાજ સેવા અને ગરીબો અને વંચિતોને સશક્ત બનાવવા માટે સમર્પિત રહ્યું છે. મને વિશ્વાસ છે કે તેઓ એક સારા ઉપરાષ્ટ્રપતિ બનશે, જે આપણા બંધારણીય મૂલ્યોને મજબૂત બનાવશે. ઉપરાષ્ટ્રપતિ પદેથી જગદીપ ધનખડના રાજીનામા બાદ યોજાયેલી આ ખાલી પડેલા પદ માટેની ચૂંટણીમાં સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી મતદાન ચાલ્યું હતું. સંસદના વસુંધરા ભવન ખાતે યોજાયેલા મતદાનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ, કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી, અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સહિત તમામ સાંસદોએ ભાગ લીધો હતો. ભારત રાષ્ટ્ર સમિતિ બીઆરએસના ચાર રાજ્યસભા સાંસદ, બીજુ જનતા દળ બીજેડીના સાત રાજ્યસભા સાંસદ અને શિરોમણી અકાલી દળના એક લોકસભા તથા બે રાજ્યસભા સાંસદોએ મતદાનમાં ભાગ લીધો ન હતો. સીપી રાધાકૃષ્ણનનું પૂરું નામ ચંદ્રપુરમ પોનુસ્વામી રાધાકૃષ્ણન છે.
તેઓ 16 વર્ષની ઉંમરથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ સાથે જોડાયેલા છે. રાધાકૃષ્ણન 1974માં ભારતીય જનસંઘની રાજ્ય કાર્યકારી સમિતિના સભ્ય બન્યા. તેઓ 1998 અને 1999માં ભાજપની ટિકિટ પર કોઇમ્બતુર લોકસભા બેઠક જીત્યા હતા. 1998માં તેઓ 1.5 લાખથી વધુ મતોના માર્જિનથી જીત્યા હતા. 1999માં પણ તેઓ 55,000 મતોથી જીત્યા હતા. 2004માં તેઓ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ભારતીય પ્રતિનિધિ મંડળનો ભાગ હતા અને તાઇવાનના પ્રથમ સંસદીય પ્રતિનિધિ મંડળના સભ્ય પણ હતા. રાધાકૃષ્ણન 2004થી 2007 સુધી તમિલનાડુ ભાજપ પ્રમુખ હતા અને 19,000 કિલોમીટર લાંબી રથયાત્રા કાઢી હતી. આમાં તેમણે નદીઓને જોડવા, આતંકવાદનો અંત લાવવા, સમાન નાગરિક સંહિતા લાગુ કરવા અને ડ્રગ્સના વ્યસન સામે અવાજ ઉઠાવ્યો હતો. 2020થી 2022 સુધી તેઓ ભાજપના કેરળ પ્રભારી હતા.